હાલો મિત્રો, યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. જવો, હવે બાજરી કાઢી નાખી છે, વાઢી લીધી, લણી લીધી અને ઢગલો પીડ્યો છે. હવે તો આને કાઢવાની છે, મુકાઈ ગઈ છે હવે તો. દાણા હવે દાણા પડે, પણ હવે આજે નહીં મેળ આવે, હજી આજે સુકવવાની છે. કાલ તો ગણેશ છે, ગણેશ વળતે દી કાઢવાની છે કે આ માણસો આવી જાય. પાથરા પીડ્યા જુઓ, માણસો ડુંગળી વાઢવા ગયા છે તે આવી જાય. પાથરા પીડ્યા છે, એ તો કપા ઊભો છે જુઓ. છે ને. સવારના બધાને ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલીને. ને જુઓ, આગળ ડુંડા ઢાંકેલા હતા તે ઉગાડ્યા, હજી ખોળવાના બાકી છે.